સત્ય ઘટનાનો પ્રસંગ કોઈ આપણે ઇતિહાસની વાતમાં નથી જતા સત્ય ઘટનાનો પ્રસંગ દીકરી કોને કહેવાય મારા જીવનમાં મારો અંગત મિત્ર એટલે રાજુ એનું નામ અમે બંને સાથે ભણતા ભાવનગરના ટેક્સી સ્ટેન્ડમાં હજી એ ટેક્સીનો વ્યવસાય કરે છે આમાં કોઈને સચ્ચાઈ કરવી હોય કોઈને હાજ કરવું હોય તો ત્યાં ભાવનગર જઈને એ રાજુભાઈને મળે સત્ય ઘટનાનો પ્રસંગ દીકરી અને બાપનો પ્રેમની તાકાત શું છે એને એક આ બે મિનિટ નો પ્રસંગ મારે મોકવો છે પછી આપણે ફરમાશની બાજુ જવું છે આ કેશોદ તમારું અહીંયાથી એટલે આ પ્રગણાનું કહું છું આ પ્રગણાનું અહીંયાથી આ કેશોદ અને કેશોદની દીકરી એ રાજુભાઈ ભાઈ મારા બાપુને અને મને એ ટેક્સી પોતે મારા મારી ગાડી પોતે ચલાવતો અને અમે નીકળ્યા મારા બાપુ પાછળ બેઠા છે હું આગળ બેઠો છું મારા બાપુને વાત કરતો જાય છે કે બાપુ હું એકવાર ભાવનગરથી દર્દીને લઈને હું બરોડા મૂકવા માટે જતો તો હોસ્પિટલમાં મૂકવા માટે જતો તો અને હોસ્પિટલમાં એ દર્દીને ઉતારી દીધા મેં ઉતારી દીધા પછી હું બરોડા હોસ્પિટલના ગેટની બહાર હું આવીને ચાની લારી એવું ઊભો છું એક વી બાવી વરની દીકરી છે જુવાન દીકરી છે રહ રહ આંહુડે રોવે છે બધાને બે હાથ જોડીને કઈક વિનંતી કરતી હોય એવું લાગે છે પણ કોઈ એની વિનંતી સાંભળતું નથી બધા એને આગી અડતે લે છે એટલે મને એમ જેવું લાઈવને જઈને હું પૂછું શું જરૂર છે દીકરીને એટલે મેં બેનને જઈને પૂછ્યું કે બાપા બેન દીકરી શું જરૂર છે તારે કેમ આટલી બધી રોવે છે કોઈ ખોવાઈ ગયું છે રૂપિયા ખૂટી ગયા છે શું તકલીફ છે ત્યારે દીકરી જવાબ આપે છે કે ભાઈ રૂપિયા નથી ખૂટી ગયા અને જે ખોવાઈ ગયું છે હવે પાછું આવે એમ પણ નથી બાપા શું થયું દીકરી શું એવું તો ભાઈનું ત્યારે દીકરી વાત કરે છે કે ભાઈ હું અને મારા બાપુ અમારું ગામ કેશોદ થી હું ને મારા બાપુ એ માતાજીના દર્શન કરવા માટે પાવાગઢ જતા હતા એમાં રસ્તામાં એક્સિડન્ટ થયો

કે બેન મેં તને બેન ભીણી બેન કીધી મેં તને હું તારા દુઃખમાં ભાગીદાર થઈને બીજા તારા આહુડા તો હું લુછી કોઈ એમ નથી પણ તારા દુઃખમાં ભાગીદાર થઈને હાલ તારો ભૈલો થઈને તારો ભાઈ થઈને તારા બાપના મૃતદેહને હું આવીને કેશોદ સુધી મૂકી જાઉં એ ટૂંકમાં વાત કરી દઉં રાજુભાઈ કહે છે કે એના બાપના મૃતદેહને મેં પાછળની મારી ગાડીની પાછળની સીટમાં હુડાવ્યો અને દીકરી પોતાના બાપ નું માથું ખોળામાં લઈને બેહી ગઈ અને અમે રવાના રવાના થયા થયા એટલે હું કાચમાંથી જોતો છું પોતાના મરેલા દીકરી કરતી જાય છે અને મરેલા બાપના માથા ઉપર કઈક હાથ ફેરવતી જાય છે પોતાના ટેરવાથી હાથ ફેરવતી જાય છે બાપ ને જેમ જીવતો બાપ હોય અને માંદગીમાં પડ્યો હોય બાપ એમ પોતાના બાપના માથા ઉપર હાથ ફેરવતી જાય છે અને રંગે રોતી રોતી બાપ ને એ બાપુ મારે નથી રે કે બાપ મારા માંડવ કોણ બાપુ રોપશે રે અને બાપુ મારે નથી રે માડીનો જાયો વી

મારે નથી માં નથી બાપ મારા લગ્ન કોણ કરાવશે બાપુ બાપુ જાગો ને એ બાપુ મારે નથી મારો માડીનો જાયો વીર મારે ભાઈ નથી બાપુ મારા જવતલ કોણ હોમશે બાપુ બાપુ મારે નથી મામો નથી મોહાળ મારા મામેરા કોણ પુરશે બાપુ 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 કરતી જાય દીકરી રહ રહ આહોડે રોતી જાય અને એમાં રાતના ત્રણ વાગ્યા અને રાજુભાઈ કહે છે કે અમે કેશોદ પોચા કેશોદ પોચા એટલે એ દીકરી એ કીધું કે ભાઈ આ સામે ખડકી રહી આ સામે જે દરવાજો રહ્યો ને એ અમારું ઘર છે એક થોડીક વાર માટે અહીંયા ઉભા રહ્યો ને તો મારા બાપુ એ પાડોશી ચાવી આપી હશે હમણાં હું આડોશી પાડોશી પાસેથી ચાવી લઈને હું આવું અને રાજુભાઈ કહે છે કે ભલે બેન હું અહીંયા ઊભો છું બીજી એક વાત એ કરી દઉં દુનિયામાં પવિત્રમાં પવિત્ર જો કોઈ સંબંધ હોય ને તો એ ભાઈ અને બેન નો સંબંધ છે હા ભાઈ ભાઈ એક એક જ જ પાત્ર એવું છે કે થતા ન ન જોઈ જોઈ શકે શકે સાહેબ બનીને આજ ઉભો છે દીકરી ગઈ આડોશી પાડોશી પાસે ચાવી લેવા ગઈ કલાક થઈ બે કલાક થઈ દીકરી પાછી ન આવી પરડ્યું થયું હવારના 5 પાંચ વાગ્યા એટલે રાજુભાઈ આડોશી પાડોસીને જગાડ્યા

ભાઈ ભાઈના મૃતદેહને ઉપાડીને એ ભાઈ ના ઘરની ઓસરીમાં એ મૃતદેહને પછી રાજુભાઈ છે કે મેં એક દ્રશ્ય જોયું દિવાલ ઉપર એક ફોટો ટીંગાય છે એ ફોટાની ઉપર સુખડ નો હાર ચડાવેલો છે અને એ જોતા તો મારા કાળજામાં કોક સારડિયું ફેરવતું હોય એવી મને વેદના થવા માં પણ મેં હિંમત રાખીને એ પૂછ્યું આડોશી પાડોશી પૂછ્યું કે આ ફોટો કોનો છે ત્યારે આડોશી પાડોશી કીધું કે ભાઈ તમે જેનો આ મૃતદેહ લઈ આવ્યા ને જેનું ડેડ બોડી લઈ આવ્યા ને એને એક જ દીકરી હતી દીકરી જેથી ત્રણ વર્ષની હતી ને તેથી દીકરીને મૂકીને એની મા મરી ગઈ પણ દીકરીને દુઃખ થાય એટલે બાપે બીજું ઘર નથી કર્યું બીજા લગ્ન નથી કર્યા અને એ દીકરી પણ ત્રણ વર્ષ પહેલા એના બાપને મૂકીને મરી ગઈ ને આ એનો ફોટો છે એટલે રાજુભાઈ કહે છે શું વાત કરો છો આ ઈ દીકરીનો ફોટો છે તો કે હા આ ત્રણ વર્ષ પહેલા મરી ગઈ ઈ દીકરીનો ફોટો છે ને હવે આ રાજુભાઈ આ ભાઈની ડેડ બોડી જેનો લઈ આવ્યા ને એને કોઈ હગુ વાલુ કોઈ સંતાન કોઈ પત્ની કોઈ નથી હવે ત્યારે રાજુભાઈ કહે છે શું વાત કરસ ભલા માણસ આ દીકરી તો એના બાપનો મૃતદેહ મને અહીંયા સુધી લઈ આવી છે સાહેબ ભૂત બનીને પ્રેત બનીને પોતાના બાપનો મૃતદે ઈ બીજા ગામમાં રજડે નહીં એટલે ભૂત બનીને પ્રેત બનીને સાહેબ પોતાના બાપનો મૃતદે ઘર સુધી પહોંચાડે એનું નામ દીકરી કહેવાય આ સત્ય ઘટનાનો પ્રસંગ છે તમે આવીને સચ્ચાઈ કરી જજો અને ત્યારે કવિ દાદ લખે છે કે દીકરી કોને કહેવાય જ્યારે એને વળાવવાનો સમય થયો હોય લોટાઈ ગયો મારો લાડ ખજાનો કવિ દાદ કે હું ગઈ મારો જાન ગઈ મારો જાન લઈ હવે સુડવડો કાલ જા કે રો ગો મારો કાલ જા કે